મને હાર નથી જોઈતો, મારે ભણતર જોઈએ છે.
વાહ.
તમે મને કરિયાવરમાં કંઈ નહીં આપો ને તો હાલશે, પણ મને તમે ભણતર આપો એવી મારી. માંડી વેલી લીયાડીને પીરી થાંભલી રે. હવે દીકરીઓ લગ્નમાં જાય તો ગીત કોઈને આવડતા નથી, તો જૂનવાણી જે આપણો વારસો છે એ વયો જશે એવી મને ચિંતા થઈ. બાજોઠિયો હીરલે જડિયો. મને બધાય મોઢે આવડે છે, કારણ કે મારી બા ખૂબ જ લગ્ન ગીત ગાતા હતા. આભમાં ઝીણી ઝબૂકે વીજળી.
જય કમિયાઈ દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા આવ્યા છે, એક બેનને એવા મળવા આવ્યા છે કે જે વિદેશમાં રહી અને આપણી ભારતની સંસ્કૃતિને ટકાવી રાખી છે, એક સંગ્રહ આપણી સંસ્કૃતિનો કર્યો છે અને ભજનથી માંડી લગ્ન ગીતો, દુહા, સંત અને જે આપણા બહેનો વર્ષો પહેલા નાકે નાકે જે રાહડા રમતી બહેનો, એ ન્યા વિદેશમાં બેસી અને આપણા રાહડાના સંગ્રહ કરેલ છે બેને. રાસ રમવા, રાસ શીખવાડવા, આવી બધી સંસ્કૃતિ બેન સંઘરીને બેઠા છે. તો દર્શક મિત્રો, બેનના સ્વમુખેથી જ આપણી બેનનો પરિચય કેળવીએ. બેન, સીતારામ.
સીતારામ માલદેવભાઈ.
તો બેન, અમારા દર્શક મિત્રોને તમારા સ્વમુખેથી આપનો પરિચય આપો.
હા, સીતારામ બધાય દાયરાને, જય શ્રી કૃષ્ણ. મારું નામ ભાવનાબેન ઓડેદરા છે. મારું પિયર કળશ છે, ઘેડ માધવપુર પાસે, અને મારા સાસરાનું ગામ છે તે એડા છે, રાણા કંડોરણા પાસે. અને મારા મોસાળનું ગામ જે મને ખૂબ વાલું છે એ છે ઘોડાદર. અને માલદેવભાઈ અત્યારે અમારી ઘરે પધાર્યા છે, તો માલદેવભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને મેં પ્રાથમિક શિક્ષણ કળશમાં લીધું છે.
તમારો અભ્યાસ બેન કેટલો?
મેં અભ્યાસ પ્રાથમિક શિક્ષણ મેં કળશમાં લીધું 7 ધોરણ સુધી. ત્યાર પછી 8, 9 ને 10 હું પોરબંદર આર્યકન્યા ગુરુકુલમાં ભણી અને એના પછી મારા લગ્ન થઈ ગયા, 2-3 બાળકો થયા. એ પછી મેં પાછું 11, 12 કર્યું અને કોલેજના 2 વર્ષ સુધી હું ભણી. અને બીજું કે મેં યોગ એન્ડ નેચરોપેથનો ડિગ્રી કોર્સ 2.5 વર્ષનો કર્યો અને હા, પ્રેક્ટિકલ 1.75 વર્ષ એ પણ કર્યું. અને નેચરોપેથીના ડૉક્ટર અમે હસબન્ડ વાઈફ બેય, એણે પણ મને સાથ આપ્યો. મને ઈચ્છા હતી કે મારે નેચરોપેથીમાં ડૉક્ટરની ડિગ્રી લેવી છે, તો મારા હસબન્ડે પણ મને સાથ આપ્યો અને અમે બે જણા ડૉક્ટર થયા. જે મેં બચપનમાં મારી ઈચ્છા હતી કે મારે આગળ ભણવું છે, પણ લગ્ન થઈ ગયા અને ભણવાનું મારું સપનું અધૂરું રહી ગયું. એ મેં જે બચપનમાં ન થયું એ 55માં પૂરું કર્યું. અને ત્યારે અમે ડૉક્ટરની ડિગ્રી મેળવી.
બરાબર. તો બેન, હું તમને આગળ વાત કરીશ કે જે તમે બચપણ તમારા માવતરનું ગામ કળશમાં, બરાબર, વિતાવ્યું.
હા, કળશ.
તો બેન, તમે કેટલા ધોરણ સુધી કળશમાં ભણ્યા?
હું 1 થી 7 ધોરણ સુધી કળશમાં ભણી અને પછી પોરબંદર આર્યકન્યા ગુરુકુલમાં.
બરાબર. તો બેન, જે તમે 7 ધોરણ સુધી કળશમાં ભણ્યા, બરાબર, તો તે દિવસે જે તમે આ સંસ્કૃતિ છે આપણી, તે દિવસે તમે સંસ્કૃતિ તો જોયેલ હશે ને બેન?
હા,
કે ભાઈ આપણી માવડિયું રાહડા રમતી નાકે નાકે, બરાબર. તો એ સમયમાં બેન તમે નવરાત્રીમાં બેનો રમતી કે ભાઈઓ રમતા?
પેલા તો નવરાત્રીમાં લગભગ રાસ ભાઈઓના પણ નહોતા થતા. નવરાત્રી જેવું કઈ ત્યારે નહોતું.
ઓહો.
પણ આપણે હોળી ઉપર આપણા મેર દાયરાની બહેનો, અમારા કુટુંબની શેરીની બધી બહેનો અમે નાકે ભેગી થતી અને શેરીના નાકે અમે હોળી ઉપર ગરબા કરતા હતા. અને પછી ભાઈઓના ગરબા આપણા ઈ પણ હોળી ઉપર જ ચોકમાં રમતા હોય અને ભાઈઓના ગરબા થતા, પણ બહેનોના ક્યારેય ગરબા ચોકમાં ને એવી રીતે નહોતા થયા. રાતના અમે શેરીમાં નાકે રમતા ને ઈ આપણે રાહડા, આપણા જે જૂનવાણી રાહડા ઈ અમે રમતા, પણ ઓલા નવરાત્રીમાં કઈ નહોતું થતું ત્યારે. પણ એક સમયે અમે મારાથી જ ત્યારે શરૂઆત થઈ. હા, અમે કીધું કે ભાઈઓ બધા રમે છે તો અમારે દીકરીઓ માટે પણ આવું કંઈક જાહેર કાર્યક્રમ થાય તો બધી આપણા મેરની દીકરીઓ પણ રમી શકે. બીજા જ્ઞાતિ પણ હતા થોડાક, પણ મેઇન આપણા મેરની દીકરીઓ વધારે હતી. અને એ સમયમાં અમે આપણે જે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ હોય ત્યારે અમે એ સમયમાં રાસ રજૂ કર્યા હતા. અને મારા બાપુજી ખૂબ શોખીન હતા અને એમણે પણ એમાં મને સાથ ને સહકાર આપ્યો. અને એ સમયમાં અમે જે આ યુનિફોર્મ કહેવાય ને કે એક જ સરખા કલર પહેરી અને સીવડાવ્યા હતા એ સમયે દરજી પાસે માપ દઈને, અને અમે પહેરી એક સરખા ડ્રેસ પહેરીને અમે દીકરીઓએ રાસ કર્યો હતો. અને સ્પોર્ટ્સમાં પણ ત્યારે દીકરીઓ સ્પોર્ટ્સમાં કોઈ જાતી નહોતી, પણ મને ખબર નહીં પહેલેથી જ એવો શોખ હતો કે આપણે દીકરીઓએ સ્પોર્ટ્સમાં પણ ભાગ લેવો જોઈએ. તો એ સમયમાં કોથરા દોડ છે, ખોખો છે, કબડ્ડી છે, લીંબુ ચમચી દોડ છે, એ અમે રજૂઆત કરેલી સ્કૂલમાં અને એમાં નંબર પણ મારો આવ્યો હતો. ત્યારથી હવે દીકરીઓ નવરાત્રીમાં પણ રમે છે અને 15મી ઓગસ્ટમાં પણ દીકરીઓ પોતાનું પરફોર્મન્સ આપે છે, રજૂઆત કરી શકે છે. અને નવરાત્રિમાં પણ ગરબી કળશમાં થાય છે અને દીકરીઓ હોંશે હોંશે ભાગ લઈને ગામના લોકોનો પણ સાથ ને સહકાર ખૂબ મળે છે. પણ જે શરૂઆત કરવી ને કે દીકરીઓ ઘરની બહાર પણ ન નીકળતી હોય અને એ સમયમાં જે શરૂઆત કરી એ ભગવાનની દયાથી મારાથી થઈ છે.
વાહ વાહ. તો દર્શક મિત્રો, જે ભાવનાબેને વાત કરી કે જે ચાર દિવાલો વચ્ચે જીવનારી જે સ્ત્રી છે, એમાં પેલું પગથિયું ભાવનાબેન ચડ્યા છે. કારણ એનું શું છે કે એ જમાનામાં જે રૂઢિચુસ્ત રિવાજો હતા કે દીકરીને આગળ ન ભણાવવી અને જેટલું ગામમાં શિક્ષણ હોય એટલું લેવું, પછી આગળ આર્ય ગુરુકુળમાં દાખલ કરવો, તેદુ એ માવતર ખુશી નહોતા બેન, બરાબર? પણ જે આ બેને સ્ત્રી પુરુષ સમો વળી એથી પણ એક ડગલું ભાવનાબેન આગળ છે. એ જમાનામાં જે પાયો નાખ્યો અને રમતગમત સપોર્ટમાં બધાયમાં જે બેને પોતાનું જ પહેલું પગલું હતું. તો બેન, હું તમને એ તરફ લઈ જાય કે તમે 7 ધોરણ કળશમાં ભણ્યા માવતરમાં, પછી 8મું ધોરણ ક્યાં ભણ્યા?
આઠમું ધોરણ જ્યારે ભણવા જવાનું થયું ને ત્યારે મને બહુ જ ઈચ્છા હતી કે મારે પોરબંદર આર્યકન્યા ગુરુકુળ દીકરીઓની જે સંસ્થા છે એમાં મારે ભણવા જવું. તો ત્યારે એ સમયમાં બાપુજીને આપણે મોઢે એમ કહી પણ નહોતું શકાતું કે બાપુજી મારે આગળ ભણવું છે. તો મારાથી મોટા મારા ભાઈ છે કરશનભાઈ, એને મેં કીધું કે ભાઈ મારે ગુરુકુલમાં ભણવા જવાની ઈચ્છા છે. ત્યારે કોઈ પણ દીકરી નહોતી ગઈ, એક અમારા રામભાઈ જાડેજાની દીકરી, એક જ દીકરી ગુરુકુળમાં ગઈ હતી. અને મને પણ ઈચ્છા થઈ એટલે ભાઈને વાત કરી તો ભાઈ કે એમાં હું કહું બાપુજીને, મોટા ભાઈ અમારા પુંજાભાઈ છે એને, તો એમણે કીધું તો મારા બાપુજી તો બહુ ખુશ થયા અને ભાઈ પણ બહુ ખુશ થયા કે ના ના સારું, તો ભણવા જવું હોય તો આપણે હોસ્ટેલમાં મૂકીએ, એમાં હું દીકરીઓની સંસ્થા છે અને ખૂબ નિયમોવાળી છે, બંધનોવાળી છે, તો દીકરીને ભણવું હોય તો આપણે આગળ ભણાવીએ. પણ મારા દાદીમાં ખરા ને એણે એમ કીધું કે એને ના ન પાડી, પણ એણે એવું કીધું કે દીકરી એની ફી શું છે? તો ત્યારે ગુરુકુળની ફી તો બહુ ઝાઝી હતી, એટલે એ સમયમાં એ ફીમાં એક સોનાનો હાર બની જાય એ જમાનામાં એટલી ફી હતી. તો દાદી કહે કે એમાં તો એક સોનાનો હાર આવી જાય. તો હું તો નાની હતી 13 વર્ષની, તોય પણ મેં એમ કીધું કે બા મને હાર નથી જોઈતો, મારે ભણતર જોઈએ છે. તમે મને કરિયાવરમાં કંઈ નહીં આપો ને તો હાલશે, પણ મને તમે ભણતર આપો એવી મારી ઈચ્છા છે. તો પછી હું ત્યારે એ સમયે ગુરુકુલમાં ગઈ, એમાં પણ ચીલો ચિત્રો, એ પછી અમારા કુટુંબની અનેક દીકરીઓ ગુરુકુળમાં ભણી અને એ પછી તો ઘણી બધી દીકરીઓ આર્યકન્યા ગુરુકુલમાં, હવે તો ગામડામાંથી પણ હોસ્ટેલોમાં મૂકે છે. પણ હું જ્યારે ભણતી હતી, 7 ધોરણ ભણતી, ત્યારે કોઈ દીકરીઓને એટલું બહાર ભણાવતા નહીં, પણ મેં પોતે મારી અંતરની ઈચ્છાથી વાત કરી અને હું ભણવા ગઈ હતી.
વાહ. દર્શક મિત્રો, જે ભાવનાબેને વાત કરી કે જે રૂઢિચુસ્ત જમાનો હતો એ જમાનામાં જે ફી હતી એનું 5 તોલાનું ઘરેણું થઈ જતું એ જમાનામાં, કાં બેન?
હા, વધારે.
હા.
ફૂલહાર કહેતા હતા મારા દાદી, અમારા ઘરમાં હતો, એ કે એવડો હાર થઈ જાય એ કે તારા એટલા ભણતર.
હા હા હા. પણ એ જમાનામાં ભાવનાબેનની ઉંમર 13 વર્ષની હતી, છતાં પણ એના વિચારો સબળ ભાવનાબેનના કે મારે કરિયાવરમાં ઘરેણું નથી જતું, મારે શિક્ષણ જોઈએ છે. એ જમાનાના શિક્ષણ બેને કેળવેલું છે અને એ પણ પોરબંદર, કાં બેન?
પોરબંદર આર્યકન્યા ગુરુકુળમાં હું 7 ધોરણ ભણી.
હા હા
ત્યાર પછી મારા લગ્ન થઈ ગયા અને લગ્ન પછી અહીંયા સાસરે આવ્યા પછી પહેલાં કુટુંબની, સગાની, માવતરની બધી જવાબદારીઓ નિભાવી અને જ્યારે હું ફ્રી થઈ ત્યારે ફરી મને ભણવાની ઈચ્છા થઈ.
હા હા. બરાબર.
એટલે મેં કીધું મારે હજી આગળ ભણવું છે, તો મારા હસબન્ડ એના માટે ખૂબ સપોર્ટિવ છે, મને ખૂબ સહકાર આપે છે.
હા હા.
તો પછી મેં કીધું મારે આર્યકન્યા ગુરુકુલમાં હું ગઈ, પણ ત્યારે થોડું બોર્ડની એક્ઝામનું લેટ થઈ ગયું હતું, એટલે પછી પાછા બીજા વર્ષે પણ મેં હિંમત ન હારી. 3 વર્ષ સુધી મેં પ્રયત્ન કર્યા અને 11-12ની એક હારે મેં એક્ઝામ પાસ કરી બોર્ડની.
વાહ વાહ. બરાબર
અને ત્યાર પછી કોલેજનું પહેલું વર્ષ કર્યું, બીજું વર્ષ કર્યું અને એક ડૉક્ટરની ડિગ્રી પણ અમે નેચરોપેથીના ડૉક્ટરની ડિગ્રી પણ અમે મેળવી. 2 વર્ષનો અમે ડિગ્રી સર્ટિફાઈડ કોર્સ કર્યો અને 1.5 મહિનો અમે પ્રેક્ટિકલ એક્ઝામ દઈ અને પરીક્ષા પાસ કરી અને અમે એટલું એજ્યુકેશન અમે લીધું.
બરાબર. વાહ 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 વાહ.
અને સંગીતમાં પણ મને શોખ છે, તો સંગીતના 3 વર્ષ મેં કર્યા હતા, પણ પછી હજી એમાં આગળ વધવાની ઈચ્છા હતી, એટલે સંગીતમાં 1 વર્ષ ને 2 વર્ષની મેં એક્ઝામ પાસ કરી.
હા હા
મારે વિશારદ થવું હતું, પણ હજી મારું સપનું અધૂરું છે.
હા.
ત્યાર પછી 2 વર્ષ ફરી પાછા મેં સંગીતના કર્યા, એટલે મને મ્યુઝિકનો પણ ઘણો શોખ છે અને શીખવાનો શોખ છે.
વાહ વાહ. તો ભાવનાબેન, જે તમે આગળ જે અભ્યાસની વાત કરી, બરાબર, તમે અહીંથી જે ઇન્ડિયામાંથી વિદેશ કઈ સાલમાં ગયા?
હા હા. વિદેશ હું 2011માં, મારી દીકરી વિદેશ સાસરે છે, એ ઇંગ્લેન્ડમાં, અને એના માટે મારે જવાનું થયું એમ દીકરીને હેલ્પ કરવા માટે, એમને ડિલિવરી આવે એમ હતી એટલે એને મદદ માટે.
હા, કઈ કન્ટ્રીમાં ગયા? હા હા
તો ત્યારે મારા હસબન્ડ ગવર્મેન્ટમાં જોબ કરતા હતા, એટલે એ આવી શકે એમ નહોતા, અને ભાઈઓ મારા બાબા બે નાના હતા, એટલે હું ત્યારે પહેલી જ વખત 2011માં ઇંગ્લેન્ડ ગઈ અને સાવ એકલી જ ગઈ હતી વિદેશ પ્રવાસ પણ.
હા હા.
તે મારા મોટા ભાઈ પણ મારા બાને કહેતા હતા કે આપણી દીકરી જો બા એકલી વિદેશનો પ્રવાસ એમ કે કરવા જાય છે એમ. તો ત્યારે સૌથી પ્રથમ અમારા કુટુંબમાં પણ હું વિદેશ પ્રવાસ કરવાવાળી પણ પહેલી છું.
વાહ વાહ
એટલે ઘણી બધી એવી વસ્તુ, એવી ઘટનાઓ છે કે જેની શરૂઆત મારાથી થઈ છે.
વાહ વાહ. તો બેન, હું તમને આગળ વાત તપાવી કે ઓસ્ટ્રેલિયા તમે કીધી કઈ સાઈડમાં સ્થાયી થયા ને?
હા, હું 2011માં ઇંગ્લેન્ડ ગઈ, પાછી 2013માં પણ ઇંગ્લેન્ડ ગઈ, પાછી 2017માં પણ ગઈ. એટલે 3 વખત મેં ઇંગ્લેન્ડના પ્રવાસ કર્યા. પછી પાછી 18માં હું ઓસ્ટ્રેલિયા ગઈ અને ફરીને પાછા અમે ઓસ્ટ્રેલિયા ગયા ત્યારે કન્ટિન્યુ 2019માં હું ગઈ ને ત્યારે કોરોના આવ્યો, એટલે કોરોનાના લીધે સતત 3 વર્ષ સુધી ત્યાં ઓસ્ટ્રેલિયા રહ્યા. ફરી પાછા અમે આવ્યા અને ફરી પાછા અમે 2024માં ગયા અને ફરી પાછા અહીંયા છીએ. એટલે એક વર્ષ અમે ત્યાં રહીએ અને ફરી પાછા 6 એક મહિના અહીંયા રહીને ફરી પાછા ઓસ્ટ્રેલિયા જાય છે.
તો બેન, હવે હું તમને મૂળ વાત ઉપર લઈ આવી કે તમે રહ્યો છો ઓસ્ટ્રેલિયા, બરાબર?
હા.
તો તમને આ વિચાર ક્યાંથી આવ્યો સંસ્કૃતિ સંઘરવાનો કે ભાઈ આપણે આ રાહડા છે બહેનોના, તો પછી તમને ઇન્ડિયામાં આ એક તમે પાયો નાખ્યો, એ તમને વિચાર ક્યાંથી આવ્યો?
એટલે આપણા મેર સમાજની જે સંસ્કૃતિ છે આપણી, આપણો જે સાંસ્કૃતિક વારસો છે એ જાળવવાનો તો મને નાનપણથી જ ખૂબ શોખ હતો. નાની હતી ને ત્યારથી જ હું ગરબા ગાતી હતી, ગવડાવતી હતી ગરબીમાં, એટલે કે એક બે વખત, હા, એવી રીતે પણ મેં ગવડાવેલું છે. આમ કન્ટિન્યુ તો નહીં પણ ગવડાવતી હતી. અને આ સંસ્કૃતિ હવે જે અમે લગ્નમાં જઈએ ને તો લગ્ન ગીત મને બધાય મોઢે આવડે છે, કારણ કે મારી બા ખૂબ જ લગ્ન ગીત ગાતા હતા અને બધાય લગ્ન ગીત એને એક એક સમય સમાન આવડતા હતા. અને મારી મા મને અમને બેહીને એમ કહે કે હાલો હું તમને લગ્ન ગીત શીખડાવું. એટલે મા પાસેથી અમને એ લગ્ન ગીતનો વારસો મળ્યો હતો. અને લોકગીત છે, ઘણી વખત તો લોકગીત મેં એક જ વાર સાંભળ્યું હોય તોય મને આખું લોકગીત આવડે અને હું ગાઉં તો મને પણ એમ થાય કે આ તો મેં ક્યારેય ગાયું નથી, શીખી નથી, મેં વાંચ્યું નથી, તો આ ગીત મને કેવી રીતે આવડતું હશે? પણ એ અંતઃસ્ફુરણાથી આપણો જે અંદરથી જે બહાર આવે એવી રીતના લોકગીત ને એ બધા મને આવડતા હતા. અને આપણા જે મેરનો સાંસ્કૃતિક જે વારસો છે એ જાળવવાનું મને ખૂબ ઈચ્છા હતી. હવે દીકરીઓ લગ્નમાં જાય ને તો ગીત કોઈને આવડતા નથી, તો જૂનવાણી જે આપણો વારસો છે એ વયો જશે એવી મને ચિંતા થઈ ને એના લીધે હું ગીત ગાતી હતી તો ખરી, પણ પછી મેં કીધું વિડીયો ઉતારીએ તો આ રાગ છે, જે આપણો ઢાળ છે એ આપણો જળવાઈ રહે. એના માટે હું મારી મેળે મેળે વિડીયો બનાવતી હતી. તો પછી ફોનમાં ઝાઝા ગીત ભેગા થઈ ગયા તો હેંગ થઈ ગયો, તો એને સાચવવા માટે મેં યુટ્યુબમાં મારા યુટ્યુબ ચેનલ બનાવી અને એમાં મારા જે ગીતો છે, લોકગીત છે, ગીત છે, એ બધા એમાં મેં કાયમી જળવાઈ રહે, કાયમી આપણી સંસ્કૃતિ દીકરીઓને મળી રહે, આપણા સમાજને મળી રહે, એના માટે થઈને મેં યુટ્યુબમાં મારા ગીતો મૂક્યા છે.
તો દર્શક મિત્રો, ભાવનાબેન એને મોઢેથી જ વાત કરી કે ભાવનાબેનને ગળથૂથીમાં છે આખો વારસો, જે સંસ્કૃતિ, આ બધું ભાવનાબેનને બાએ એની ગળથૂથીમાં પીવડાવેલું છે. તો દર્શક મિત્રો, આપણે ભાવનાબેનના મુખેથી જ, ભાવનાબેન, એક તમારું પ્રિયમાં પ્રિય લગ્ન ગીત અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હા, જરૂર. અને છે ને, અમે નાનીઓ હતી ને ત્યારે લગ્ન ગીતનો બહુ જ રિવાજ હતો કે ગાડામાં બેહે, જેને લગ્ન ગીત આવડતા હોય એને આગલે ધરે બેહાડે.
હા, 100%.
એટલે એના માટે અમને જાનમાં લઈ જતા હતા ગીત ગવડાવવા માટે.
વાહ.
અને એટલા બધા ગીત ગાતા હતા ને, તો એક વખત અમે જામનગર જાનમાં ગયા ને, તો એ અમારા જે વેવાઈ હતા ને, એ પછી પૂછવા આવ્યા કે તમે ગીત ગાવાવાળા હારે લઈને આવ્યા છો? એમ કે આટલા કન્ટિન્યુ આટલા સળંગ ગીત ગાય છે લગ્નના. તો અમે કીધું કે ના, હારે કોઈ ગાવાવાળા તો નથી, પણ અમે લગ્ન ગીત ગાવીએ છીએ. એટલે એ રીતે અમે સરસ રીતે લગ્ન ગીત ગાતા હતા.
અમારા દર્શક મિત્રોને અતિ પ્રાચીન અને તમારા જમાનામાં જે તમે ગાડામાં બેસીને જાનમાં જતા, તેદી તમે જે લગ્ન ગીતો ગાતા ને, એ અમારા દર્શક મિત્રોને સંભળાવો.
આ ગીત છે એ ગાડામાં બેહીને જાનનું ગાવાનું તો નથી, પણ આ ગીત માંડવાનું છે.
હા, માંડવા નીચે બેહી.
હા, માંડવા નીચે બેહીને દીકરાનો જ્યારે માંડવો દીકરીનો રોપતા હોય, ત્યારે આપણે જે ગીત ગાવીએ એ આ હું એક ગીત પ્રાચીન ગાઉં છું.
બોલો, બોલો.
માંડી વેલી લીયાડીને પીરી થાંભલી રે, માંડવી આસેરા પડદા બેસ્યા રે, કુંવરિયાનો માંડવો રે, માંડવી કિયો ભાઈ રાણોની, કિયો ભાઈ રાજીયો રે, માંડવી કિયો ભાઈ દાયરાનો બેહનાર રે, કુંવરિયાનો માંડવો રે, માંડવી મુરુ ભાઈ રાણોની, રામો ભાઈ રાજીયો રે, માંડવી દિલીપ ભાઈ દાયરાનો બેહનાર રે, કુંવરિયાનો માંડવો રે.
વાહ, વાહ. દર્શક મિત્રો, જે આપણે બેને લગ્ન ગીત ગાયું, એ મારી લાઈફમાં મેં પહેલી વાર સાંભળ્યું. કારણ કે એ જૂના જમાનાના જે લગ્ન ગીતો છે, એ અમુક આવી બહેનો પાસેથી મળે. જે ઝવેરચંદ મેઘાણી નેહડે નેહડે અને ગામડે ગામડે ફરી અને જે લોકગીતો, રાસ ગરબા, રાહડા જે એકઠા કર્યા હતા, એ આવી બહેનો પાસેથી જઈને એકઠા કર્યા હતા. તો ભાવનાબેન, હું તમને આગળ એક પ્રશ્ન કરીશ કે આવા જે લગ્ન ગીતો જે છે, એવું જ લગ્ન ગીત એક પાછી પ્રાચીન લગ્ન ગીત અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હા, જરૂર માલદેવભાઈ.
એક લગન જ્યારે લખે ત્યારનું ગીત છે.
વાહ વાહ.
હા, દીકરીના લગન લખાતા હોય ત્યારે દીકરી એ સંદેશો મોકલે કાગળ લખીને એના સાસરાને, એનું ત્યારનું એ ગીત છે, એ હું આપને સંભળાવીશ.
વાહ. ઓહો. હા હા.
લગન બાજોઠિયો હીરલે જડિયો, લગન બાજોઠિયો હીરલે જડિયો, કુંવારી કન્યાઈ હંદેહો મોકલિયો, કુંવારી કનાઈ હંદેહો મોકલિયો, વેલે રાયાવો સોરાહી નારાઈવર, હું ની કિમયાવું શંકરની હો બેટી, આડા સે દરિયાની સમુંદર ભરિયા, વાણી સડીને રાઈવર વેલે રાયાવો, હું ને કિમયાવું શંકરની હો બેટી.
વાહ વાહ વાહ. દર્શક મિત્રો, આવા પ્રાચીન અતિ જૂનવાણી લગ્ન ગીતો જે ગાડામાં બેહીને આપણી માવડીઓ ગાતી, એ લગ્ન ગીતો આપણે આખા સાંભળીએ ને તો એક મહિનોથી ભાવનાબેન પાસે રોકાવું પડે, એટલા જથ્થાબંધ લગ્ન ગીતો બેન પાસે છે.
જરૂર જરૂર.
પણ આપણે બે લગ્ન ગીતો સાંભળ્યા, પણ ભાવનાબેન હું તમને આગળ એ પ્રશ્ન કરીશ, લગ્ન ગીત સિવાય મેં વાત સાંભળી તમને ભજનનો શોખ છે?
હા, ભજન, લોકગીત, હા, આપણે પ્રાર્થના, બધી આરતીઓ, એ બધી વસ્તુનો શોખ છે મને.
વાહ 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 વાહ.
મને ફિલ્મી ગીતનોય શોખ છે.
હા હા
હું ઓર્કેસ્ટ્રા ઉપર પણ ત્યાં અમે ઓસ્ટ્રેલિયામાં ફિલ્મી ગીતનું જ્યારે ક્યારેક હોય પ્રોગ્રામ ત્યારે એમાં હું ફિલ્મી ગીત પણ ગાઉં છું.
હા હા. વાહ વાહ
અને ઘણા બધા ફિલ્મી ગીત, ઘણા બધા લોકગીત અને લગ્ન ગીત તો 100થી 200 લગ્ન ગીત બધાય મને મોઢે જ છે.
વાહ વાહ
અને ભજન પણ બધાય મોઢે છે. મેં ક્યારેય બુક રાખીને હું ભજન નથી બોલતી કે લગ્ન ગીત પણ બુકમાં જોઈને ક્યારેય નથી ગાયા.
વાહ વાહ.
બધા ભજનો પણ મોઢે જ છે.
તો બેન, અમારા દર્શક મિત્રોને એક ભજનની એક કડી, બે કડી સંભળાવો, પ્રાચીન લગ્ન ભજનની.
હા, જરૂર.
હરિને ભજતા હજુ કોઈની લાજ હે જતા નથી જાણી રે, જેની સુરતા સામળિયાની સાથ, હે વદે વેદવાણી રે. હરિને ભજતા હજુ કોઈની લાજ હે જતા નથી જાણી રે.
વાહ વાહ. દર્શક મિત્રો, બેન પાસેથી આપણે લગ્ન ગીતો સાંભળ્યા, ભજન સાંભળ્યા. તો બેનને એક સંગીતનો શોખ છે, ગાવાનો શોખ છે, સિંગિંગ. તો બેન, જે તમે આગળ વાત કરી લોકગીત, લોકગીત પણ તમને ફાવે?
હા. હા.
પ્રાચીન લોકગીત?
હા.
તો એક અમારા દર્શક મિત્રોને એક પ્રાચીન લોકગીત સંભળાવો.
હા, જરૂર. એક લોકગીત છે જે મારે માને બહુ જ ગમતું હતું.
હા, હા. વાહ વાહ.
અને એ સમયમાં ત્યારે મારી બેનના દીકરાની સગાઈ થઈ હતી.
હા હા.
તો ઈ એને પાસે, દીકરી પાસે મારી માં આ ગીત ગાતા.
વાહ.
અને માને ગમતું અને મને પણ ગમતું. આ મારું ફેવરિટ ગીત છે.
લોકગીત.
લોકગીત છે.
વાહ વાહ.
હું તમને ગાઈને સંભળાવું છું.
તો અમારા દર્શક મિત્રોને બેન ઈ લોકગીત સંભળાવો.
જરૂર જરૂર. કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, હે ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જાવા દઉં ચાકરી રે.
ઓહો.
ગુલાબી નહીં રે જાવા દઉં વેરણ ચાકરી રે, કે તમને વાલી સરકારુની નોકરી.
વાહ, વાહ.
રે, હે અમને વાલો તમારો જીવ ગુલાબી, નહીં રે જાવા દઉં નોકરી રે, તમને નહીં રે જાવા દઉં વેરણ ચાકરી રે. કે ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, હે ભીંજાય હાથીનો બેસનાર સુબો ગુલાબી, નહીં રે જાવા દઉં તમને કરી રે.
વાહ, વાહ, વાહ.
મારી બાની યાદ મને આવી ગઈ.
વાહ, વાહ. તો દર્શક મિત્રો, ભાવનાબેને લગ્ન ગીતો, ભજન, લોકગીતો, આ આપણે બેન પાસે બેહીએ ને તો મહિનો દી બેહો તોય ન ડૂકે. એ પાછું રિપીટમાં બીજું લોકગીત કે લગ્ન ગીત કે ભજન ના આવે. પણ ભાવનાબેન, મારે તમને એ વાત તરફ લઈ જવા છે કે તમે ઓસ્ટ્રેલિયા રહી અહીંની સંસ્કૃતિની તમે ચિંતા કરો છો, બરાબર?
હા.
કે આપણી સંસ્કૃતિ એક જળવાઈ રહીએ, એક સંગ્રહાય રહીએ, સંગ્રહ રાખે એમ, જે આપણી યુવા પેઢી, યુવા જનરેશન.
જરૂર.
તો બેન, ન્યા બેસીને તમને આ વિચાર ક્યાંથી આવ્યો કે આ સંસ્કૃતિ આપણી સંઘરવી છે?
જળવાવી જોઈએ? હા, પહેલેથી જ મને દાદા દાદી, મારા મા બાપ તરફથી, મારા મોસાળ તરફથી મને સાંસ્કૃતિક વારસો ખૂબ મળેલો છે, ધાર્મિક, આધ્યાત્મિક અને આપણો આ ગીત, લગ્ન ગીતોનો.
વાહ, વાહ.
એટલે મારા બા પણ બેઠા હોય ત્યારે સત્સંગ જ કરતા. એને ક્યાંય બારે જવાની ને એટલી ટેવ નહોતી. ઘરે બેઠા બેઠા ભજન કરે, સત્સંગ કરે. મારા મામા પણ રામાયણી ને કથાકાર ને સત્સંગી હતા, ભીખાભાઈ કુંભાભાઈ ઓડેદરા, જે ઘોડાદર, આપણો બેનભાઈનું મોસાળ એક જ છે ઘોડાદરના.
વાહ, વાહ.
તો થોડું વારસામાં પણ મળેલું હતું અને એની જાળવણી માટે હું પહેલાંથી નાની હતી ત્યારથી એમ થતું હતું કે હવે અત્યારે જે ગીત, લગ્ન ગીતનો આપણો જે સાંસ્કૃતિક વારસો છે એ જળવાય એના માટે અમે લગ્ન ગીતો ગાતા હતા, બીજાને શીખડાવતા હતા, એવી રીતના કરતા હતા. પણ એ કોઈ કાયમી ઉકેલ નહોતો મને લાગતો. એટલા માટે મેં મારા પોતાના ને પોતાના ગીતમાં, જો આપણે ગીત લખેલું હોય પણ લખેલું કોઈ વાંચશે તો એને રાગ ઢાળ તો કોઈને આવડવાનો નથી. તો આપણો રાગ, ઢાળ, લય અને તાલ એ જળવાઈ રહે એના માટે મેં ગીત ગાવાનું ને વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું. તો મારો ફોન આખો ભરાઈ ગયો. પછી કીધું કે આને પેનડ્રાઈવમાં લઈ લઈએ અને પછી મેં એક મારી યુટ્યુબ ચેનલ પણ બનાવી અને યુટ્યુબ ચેનલની અંદર મેં આ બધા લગ્ન ગીતો.
યુટ્યુબ ચેનલનું નામ શું છે બેન?
હા, ભાવનાબેન ઓડેદરા યુટ્યુબ ચેનલ, આપણી સંસ્કૃતિ આપણો વારસો, જૂનવાણી લગ્ન ગીતોનો વારસો, એ મારી યુટ્યુબ ચેનલનું નામ છે.
તો દર્શક મિત્રો, ભાવનાબેન ઓડેદરા યુટ્યુબ ચેનલનું નામ છે આપણો સંસ્કૃતિ આપણો વારસો. એમાં એક રાઉન્ડ ઘુમરો મારજો તો તમને ખબર પડીએ કે સંસ્કૃતિ.